હવે આ વિશુ એ મોકલેલી રાખડી દીપલ બાંધી રહી છે. આ વિડીયો સ્પેશિયલ વિશુ માટે બનાવવામાં આવી રહેલો છે. વિશ્વા ત્યાં બેઠી બેઠી એના ભાઈઓને રાખડી બાંધી રહી છે દીપલના હસ્તે. રાજે પેંડો ખાલી મોઢામાં લીધો પણ ખાધો નહીં.
બેટા બેટા ઓવારણા લઈ લ્યો.
વિશુબેન, હવે જવું નથી અમદાવાદ?
હજી પેંડા ક્યાં આઈ પહોંચ્યા છે?
હવે અમદાવાદ નથી જવું ને? અમદાવાદ.
તમે જ લીધા હોય ને કાજલ
તો અહીંયા હેતભાઈ રાખડી બાંધવા માટે આવી ગયા છે. હા, થોડાક નાના રહ્યા કે નહીં અમારે હેતભાઈ?
નથી એમ હવે ચોખા.
આવ્યો એ.
માવાની વાત
ઈ.
એ માનવ ચા બનાવે.
જ્યુસ બનવાની ટેકનિક ચાલુ થઈ ગઈ છે. મુસ્કાનબેન, શું છે આ?
કેરી કેરી.
જેને મેંગો ભાવે એને આ જ્યુસ ભાવે.
Juice ready.
Juice દેવા વાળા પણ રેડી.
જ્યુસ આવી ગયું, જ્યુસ.
મેંગો શેક કહેવાનો. હા, મેંગો.
ઇમેજિન કરી લેવાનું, ઇમેજિન કરી લેવાનું.
શેનું ઇમેજિન?
અરે અંદર હોતી નાખ્યા, ઉપર નહીં.
લે.
બધા ફોટોશૂટ કરીએ છીએ, તમારે જોવું છે કે હું ફોટોશૂટ કરી બતાવી મનિકા.
હા, અમારે હેતવી બેન નો અત્યારે વારો છે.
હા, અમે અમારા ભાવના કાકીની આ ફોટોશૂટ કરી છે.
બધા એમ રેડી થઈ ગયા છે ફોટો પર, બધા એક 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 ફોટો પર.
વારા ફરતી વાળો બધાનો ફોટો આવી છે.
હજી પછી બે રીલ્સ આવશે હો, મસ્ત મજાની.
તો એના માટે તમે અમારી ચેનલને જોજો, અમે રીલ્સ મૂકીએ છીએ.
ઓકે.
એને ઉતાવળ છે.
હવે અહીંયા રીલ્સ નું શૂટિંગ ચાલી રહ્યું છે.
3, 2, 1.
Behind of the camera અમારા કેમેરામેન.
આવડે ને?
આય જોજો એને.
આમ. ઉપર ઉપર. આગળ આગળ.
એ થોડુંક આગળ હોય.
ધીમે આવે.
આય ધીમે ખેંચજો એને.
કરી દેવાનો પછી.
ચાલો ચાલો ચાલો.
I also don't like.
તો તમે કેટલાકમાં કેટલા ગીત લગાડો? લે.
1, 2, 3.
તો અહીંયા અંજુ મામી મસ્ત મસ્ત શીરો બનાવે છે.
વાહ, ક્યા બાત હૈ.
અમારા માસી આવી ગયા.
શીરો ખાવા.
ભજીયા ખાવા.
ભજીયા પકોડા ખાવા. હાલો.
શીરામાંથી મસ્ત સુગંધ આવે.
નણંદબેન ગરમ જમવા આવ્યા છીએ. ઘી ઓછું લાગે છે, થોડું ઘી નાખીએ છીએ.
તો અમારા હાથ આવે તો હાલો, અમે વીટી ઉતારી.
હા, એલચી નો ભૂકો છે.
આ ખાંડ છે, આ કાજુ બદામ છે.
આ કાજુ બદામ નો જે ડબ્બો છે ને એ અંજુ મામી એને આપેલો ગિફ્ટમાં આપ્યો હતો.
ભરીને નહીં હો, ખાલી.
ખાલી આપ્યો, તમે ભરી દીધો. પછી અંજુ મામી જ ભજીયા બનાવશે.
પછી આવશે આવતા વિડીયામાં પકોડા.
પ્રજ્ઞા મામી આવી ગયા જમવા માટે.
ટાઈમ થઈ ગયો છે.
અહીંયા પકોડા બનાવવાની તૈયારી ચાલુ રહી છે.
જેને પકોડા ભાવતા હોય તો અહીંયા જમવા આવી શકે.
જેને બ્રેડ ભાવે એને પકોડા ભાવે.
એને પકોડા ભાવે. એલી.
પ્રજ્ઞા મામી પકોડા તરે છે.
હાલો, જેને ખાવા હોય એને.
હા, એમ જ કંઈક તો વાયરલ થશે.
હવે અહીંયા ભજીયા બને છે.
કે થોડા બધા ગરમ લાગશે.
રવિવાર સિવાય નથી લાગતું. જોવા આવ્યા હતા, કંઈક દાન દેવા આવ્યા હતા એમ હતું.
ભજીયા પકોડા બની ગયા છે, હવે બધા જમવા બેસી ગયા છે. કેવા છે ભજીયા?
એક નંબર, એક નંબર.
મારું નામ છે અંકુર, હું ભજીયા ખાવું. આપણે દર વખતે
છોકરાઓ, કેવા છે ભજીયા?
એક નંબર.
મસ્ત.
Same to same.
બાકી છે.
તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, હવે અહીંયા બધા જમવા બેસી ગયા છે ફાઇનલી.
અમારા કાકા મસ્ત બોલે છે તો એનો વિડીયો લેતું જરાક.
ગાઈસ, હવે અમે ભજીયા ખાઈને પછી હવે સિંગ બી ખાઈ રહ્યા છીએ, સિંગ અને દાળિયા, જે આફ્ટર કહેવાય ને કે એક મુખવાસ તરીકે, તો અમે મુખવાસ તરીકે સિંગ અને દાળિયા ખાઈ રહ્યા છીએ ગાઈસ. આ
150 રૂપિયા દેગા.
તું ફ્રેમમાં નથી આવતો, બહુ જાડો પડે છે.
બધાની સોડા આવી ગઈ.
પરમ દિવસ.
મજામાં.